નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આઝાદ મીડિયા લાઈવ. રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના પાટિયા નજીક અજાણ્યા પુરુષની લાશ મળી આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના પાટિયા પાસે ગંગોત્રી પેટ્રોલ પંપની સામેના ભાગે બાવળની જાળીમાંથી લટકતી લાશ મળી આવી. રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના પાટિયા પાસેથી બાવળની જાળીમાંથી અજાણ્યા પુરુષની લટકતી લાશ મળી આવી. રાધનપુર પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવેલ લાશની ઓળખવિધિ કરવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. Reporter Farooq Ghanchi, Azad media live, Patan.